હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે સિઝનમાં મળતી સ્ટ્રોબેરીનો crush કેવી રીતે બનાવવું એની રેસીપી શેર કરીશ. એકવાર સ્ટ્રોબેરીનું crush બનાવીને આખું વર્ષ એનો સ્વાદ માણી શકાય એ માટે એને સ્ટોર કેવી રીતે કરવો એ પણ જોઈશું. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સ્ટ્રોબેરીનું crush બનાવવા માટે મેં અહીં ચારસો ગ્રામ આ રીતની લાલ ચટક strawberry લીધી છે. એને હલકે હાથે ઘસીને પાણી વડે સારી રીતે ધોઈ લીધી. ત્યારબાદ કપડાં વડે લૂછીને કોરી કરી લીધી છે. હવે એક એક strawberry ચોપિંગ બોર્ડ ઉપર લઈને ઝીણી કાપી લઈશું. એમાં નીચેની સાઈડે આ રીતનો વ્હાઈટ ભાગ હોય એ હટાવી દઈશું, કારણ કે એમાં ખટાશ વધારે હોય છે. એ પ્રમાણે બાકીની strawberry પણ કાપી લીધી. ત્યારબાદ ચોપિંગ બોર્ડ ઉપરથી એને આ કઢાઈમાં લઈ લીધી. એમાં અડધો કપ વજનમાં સો ગ્રામ ખાંડ ઉમેરીશું. ત્યાર પછી આ કઢાઈને સ્ટવ ઉપર ચડાવીને ગેસ ફ્લેમ ઓન કરીશું. આમાં પાણી ઉમેરવાની જરૂર નથી, કારણ કે સ્ટ્રોબેરીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીનો ભાગ હોય છે. માટે ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં થોડી થોડી વારે હલાવતા રહીશું. સિઝનમાં મળતી strawberry આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. એમાં એન્ટીઓક્સિડન્ટની માત્રા સારા એવા પ્રમાણમાં હોય છે. વિટામિન સીથી ભરપૂર સ્ટ્રોબેરીમાં ફાઇબરની માત્રા ભરપૂર પ્રમાણમાં હોય છે. બે મિનિટ જેવી થઈ એટલે સ્ટ્રોબેરીમાંથી પાણી છૂટ્યું અને એના કારણે ખાંડ પણ ઓગળવા લાગી છે. હવે આગળ જેમ જેમ આ મિશ્રણ કૂક થાય છે તેમ તેમ એમાં પાણીનો ભાગ પણ વધવા લાગ્યો છે. તમે જોઈ શકો છો. ટોટલ પાંચ મિનિટ માટે strawberry કૂક કરી લીધી એટલે હવે એનો કલર બદલાઈ ગયો છે. કેરી કે આમળાનો મુરબ્બો બનાવીએ બિલકુલ એ રીતે સ્ટ્રોબેરીનું crush બનાવીશું. બીજી બે મિનિટ માટે આ મિશ્રણ કૂક કરી લીધું એટલે એમાં strawberry ટ્રાન્સપરન્ટ જેવી થઈ ગઈ અને મેશ થવા લાગી છે. હવે એમાં અડધો ટાર પણ થવા લાગ્યો છે. હજુ થોડીવાર માટે એને કૂક કરીશું. ત્યાર પછી બીજી ત્રણ મિનિટ માટે આ મિશ્રણ કૂક કરી લીધું એટલે પહેલાં કરતાં ઘણું ઘટ્ટ થઈ ગયું અને હવે એમાં એક ટાર પણ થવા લાગ્યો છે, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ત્યાર પછી આ મિશ્રણને કઢાઈમાંથી એક વાસણમાં કાઢી લઈશું. આમાં લીંબુનો રસ કે કોઈ પ્રિઝર્વેટિવ નાખવાની જરૂર નથી, કારણ કે ખાંડ આમાં પ્રિઝર્વેટિવનું કામ કરે. હમણાં આ ખૂબ જ ગરમ છે, માટે થોડીવાર માટે એને આ જ વાસણમાં રાખીશું. અડધો કલાક પછી સ્ટ્રોબેરીનું crush સારી રીતે ઠંડુ થઈ ગયું, માટે એને કાચની જારમાં ભરીશું. ત્યાર પછી જારનું ઢાંકણ બંધ કરીને એને ફ્રીઝમાં મૂકીશું. સુપર ડિલિશિયસ સ્ટ્રોબેરીનું crush રેડી છે. ફ્રીઝમાં આ સ્ટ્રોબેરીનું crush કમસે કમ ત્રણ મહિના સુધી અને ફ્રીઝરમાં કમસે કમ નવથી દસ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકાય. Ice-Cream Cake કે મિલ્કશેક બનાવવા માટે વાપરી શકાય એવું આ crush માર્કેટમાં લેવા જાઓ તો ઘણી વધારે કિંમત ચૂકવવી પડે.
અને ઘરે બનાવવામાં આવે તો ઘણી ઓછી કિંમતમાં બનાવી શકાય, એ પણ કોઈપણ જાતના કલર કે કેમિકલ વગર બિલકુલ ચોખ્ખું. હમણાં શિયાળામાં strawberry સિઝનમાં હોય છે, માટે એકવાર આ crush બનાવીને સ્ટોર કરી દેવામાં આવે તો સિઝન વગર પણ એનો સ્વાદ માણી શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.